નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ કપરાડાથી. તો કપરાડામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિના પાવન અવસરે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી ઉત્સાહભેર અને દિવ્ય માહોલમાં યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆત dediyapada ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આયોજિત રાષ્ટ્રીય જનજાતીય ગૌરવ દિવસના કાર્યક્રમના લાઈવ પ્રસારણથી થઈ. કપરાડાના અનેક ગામો, આદિવાસી ભાઈ બહેનો, યુવાનો અને આગેવાનો વિશાળ ઉપસ્થિતિએ સમગ્ર કાર્યક્રમને વિશેષ ભવ્યતા આપી. મુખ્ય મહેમાન તરીકે પધારેલા કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા બિરસા મુંડા અવિસ્મરણીય યોગદાનને યાદ કરતા જણાવ્યું કે બિરસા મુંડા માત્ર આદિવાસી સમાજના નહીં પરંતુ સમગ્ર રાષ્ટ્રના ગૌરવ પ્રતીક છે. બ્રિટિશ શોષણ અને અત્યાચાર સામે તેમણે દેખાડેલી અડગતા, સાહસ અને ક્રાંતિ આજે પણ પ્રેરણા સ્ત્રોત સમાન છે. કાર્યક્રમમાં ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ બિરસા મુંડાના જીવન મૂલ્યો પર પ્રકાશ પાડતા જણાવ્યું કે 15 નવેમ્બર 1875ના રોજ જન્મેલા બિરસાજી કુદરત, જંગલો અને આદિવાસી પરંપરાઓના રક્ષક અને સંરક્ષક હતા. સમાજની પીડાને અનુભવી તેને દૂર કરવા માટે તેમણે જીવન સમર્પિત કરી દીધું હતું. ગિરિમાળાના આ પવિત્ર ધરાને મળેલા કુદરતી અને સાંસ્કૃતિક વારસાને સાચવી રાખવાનું કામ દરેક નાગરિકનું હોવું જોઈએ, તે જ બિરસાજીના વિચારોનું સાચું અનુસરણ છે. કાર્યક્રમ દરમિયાન સરપંચો, તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો, સ્થાનિક આગેવાનો, મહિલાઓ અને વિશાળ જન સમુદાયે જય જોહારના ગૂંજતા નાદ સાથે બિરસા મુંડાને હૃદયપૂર્વક અભિવંદન અર્પણ કર્યું. એક જ ભાવના, જનજાતીય ગૌરવ, એકતા અને રાષ્ટ્રપ્રેમથી આજે આખો કપરાડા વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો.
ધરતી આબા ભગવાન બિરસા મુંડાના 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન dediyapada દેવ મોગરા ખાતે આજનો પ્રોગ્રામ હતો. એના ભાગરૂપે સમગ્ર આદિવાસી વિધાનસભા મત વિસ્તાર, જેટલા પણ આદિવાસી વિધાનસભા મત વિસ્તાર હતા, એ ઉમરગામ હોય, ધરમપુર હોય, kaprada હોય, વાંસદા હોય, ડાંગ હોય, વ્યારા હોય, સોનગઢ હોય, માંડવી હોય, સમગ્ર જેટલા પણ આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારની અંદર બધી જ જગ્યાએ 150મી જન્મ જયંતિ ઉજવવાનો કાર્યક્રમ હતો. અને એ કાર્યક્રમની અંદર ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ડૉક્ટર પ્રદ્યુમનસિંહ વાજા સાહેબ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન દેવ મોગરાથી સીધા લાઈવ સમગ્ર આદિવાસી સમાજને આજે ભારત દેશની અંદર જેને કહી શકાય કે બિરસા મુંડાજીને જ્યારે ભારત દેશના વડાપ્રધાન 2014ની અંદર દિલ્હીની અંદર કેન્દ્ર સરકારની અંદર આવ્યા ત્યારે 2021ની અંદર એને રાષ્ટ્રીય આખા દેશની અંદર ભગવાન બિરસા મુંડાનો દરજ્જો પણ આપ્યો છે અને ભગવાન બિરસા મુંડાનું ગુજરાતની અંદર યુનિવર્સિટી બનાવી છે, આખું એનું મ્યુઝિયમ બનાવ્યું છે કે ભગવાન બિરસા મુંડા કોણ હતા તેની ચિંતા આપણા ભારત દેશના વડાપ્રધાને કરી છે. ત્યારે દરેકના જન જનના મુખે તો આવે જ છે કે ભગવાન બિરસા મુંડા જ્યાં પણ જય જોહાર, જય આદિવાસી અને જય બિરસા મુંડાની વાત કરે છે. જ્યાં જ્યાં સર્કલો હોય, જ્યાં જ્યાં વિસ્તારમાં ચોરાયા હોય ત્યાં ભગવાન બિરસા મુંડાનું સ્ટેચ્યુ પણ દરેક આદિવાસી સમાજ, એમાં દરેક સમાજ, આદિવાસી બધા જ સમાજ આવે, આખા વિસ્તારની અંદર અલગ અલગ વિસ્તારમાં દરેક સમાજ એ આદિવાસી સમાજ એને ચાહે છે, કારણ કે એમનું જે બલિદાન છે એ બલિદાનને ભૂલી શકાય એવું નથી. અંગ્રેજોને 1875માં જન્મ, એને 25 વર્ષના ઉંમરે એમણે જે ક્રાંતિ કરી એ ક્રાંતિ આજે અમર છે. તો એ ક્રાંતિને ઉજાગર કરવા માટે ભારત દેશના વડાપ્રધાન આજે ગુજરાતના પાવન ભૂમિ અને તે પણ આદિવાસીઓની દેવી દેવમોગરા ના દેડિયાપાડામાં આજે લાઈવ થયા છે. ત્યારે સમગ્ર આખો વિસ્તાર, આખો ગુજરાતને આખો
વલસાડ ઉમરગામ.